ચલો, સરસ મજાનું ગુલાબ થઈ જાઓ. અદબ. કેમ છો? જય શ્રી કૃષ્ણ. જય અંબે. Good morning. નમસ્તે. ચલો, અત્યારે આપણે ભણીએ છીએ. શેના વિશે? પાણી વિશે ભણીએ છીએ. જો, આ ગ્લાસમાં મેં શું ભર્યું છે? પાણી છે. છે ને પાણી? તમે પીવો છો ને પાણી? એ પાણી છે. આપણે માટલામાંથી પીએ ને પાણી, એવું પાણી છે આ રહ્યું. હવે આમાં કેવું પાણી છે?
ગરમ.
વરાળ નીકળે છે ને? તો આ પાણીને મેં શું કર્યું છે? ગરમ કર્યું છે. શું કર્યું છે? ગરમ કર્યું છે. ગરમ કરીએ એટલે એમાંથી શું નીકળે? વરાળ નીકળે. શું નીકળે? જુઓ, નીકળે છે ને વરાળ? હા. હવે આ ગરમ પાણીમાં આપણે હાથ નાખીએ તો શું થાય?
બળી જઈએ.
બળાય ને? નખાય? આ હાથ નખાય?
હું તો કોઈ દિવસ નહીં.
ના નખાય તો બળી જઈએ.
હું તો ઠેઠ દૂર જતો રહું.
હા, તો ગરમ પાણીમાં હાથ નખાય નહીં, નહીતર ગરમ બળાય. બળાય ને? ચલો, હવે આમાં હું જો, આમાં શું છે? ખબર પડી ગઈ? શું છે આ? બરફ છે. શું છે? ચલો, બધા એક એક છે ને હાથમાં અડી બાજુમાં આપવાનું છે. ચલો.
Okay madam.
ચલો, બાજુમાં આપો.
ગોલા.
ચલો, બાજુમાં આપો. કેવું લાગ્યું? કેવો લાગ્યો?
ઓ બેન, બેન, એ બેન, આપી દે.
કેવો લાગ્યો બરફ? આપો બાજુમાં. હિરવા. હા, બોલો.
ઓય લે.
ને કાઢી. ચલો, પકડો બરફ. કેવો લાગે છે હો બરફ? ઠંડુ ઠંડુ લાગે છે? હે? ચલો, લાવો હેડો બાજુ ફરીથી લાવો. લાવો, લાવો બેટા.
મેડમ, ઓને આપેલું મું આપી દો.
હા, લાવો બેટા, લાવો. ચલો, નીચે પાણી લઈ જાઓ. લઈ જાઓ. લઈ લો હીરવા. ચલો, આ બરફ છે. બસ. તો તમને બરફ કેવો લાગ્યો?
ઠંડો.
ઠંડો લાગ્યો હે ને? હવે.
જોજો, બરફને થોડીક વાર આપણે આમાં પડી રહેવા દઈશું એટલે આનું શું થઈ જશે? બરફ શું થઈ જશે?
પાણી પાણી થઈ જાય.
પાણી થઈ જશે, એટલે કે પીગળી જશે. શું થશે?
પીગળી જાય.
બરફ થોડી વાર આપણે બહાર રાખીએ તો બરફ શું થઈ જાય?
ચોકડી જાય.
પીગળી જાય, ઓગળી જાય. અને ઓગળી જાય એટલે શું બની જાય?
પાણી પાણી.
પાણી બની જાય. બની જાય ને? તો આપણા પાણીના ત્રણ સ્વરૂપ છે, બરોબર? પહેલું પાણી, બરોબર, સાદું પાણી. હવે આ પાણીને આપણે ગરમ કરીએ એટલે એમાંથી શું થઈ જાય? વરાળ બને. શું બને?
વડા.
વરાળ થાય. અને જો પાણીને ફ્રીજમાં મૂકી દઈએ, જો પાણીને ઠંડુ કરીએ તો એનું શું બની જાય?
વડા. વડા.
પાણીનું શું બની જાય?
વડા.
બરફ બની જાય. તો પાણીના ત્રણ સ્વરૂપ છે. એક પાણી આવું, એને શું કહેવાય? પ્રવાહી કહેવાય. શું કહેવાય? પ્રવાહી. પ્રવાહી એટલે કે આપણે જે આમ રેડીએ અને ઢોળાય એને શું કહીએ? પ્રવાહી. પછી આ પાણીને ગરમ કરીએ, ગરમ કરીએ એટલે શું થઈ જાય? વરાળ થાય. શું થઈ જાય? વરાળ. એટલે કે આ હવા છે ને આજુબાજુ, એની અંદર ભળ એટલે વાયુ થઈ જાય. શું થઈ જાય? આ પાણીને બહુ જ ઉકાળીએ, બહુ ઉકાળીએ, બહુ ઉકાળીએ તો પાણી આખું વરાળ થઈ જાય. એટલે પાણીનું શું થયું?
ગરમ.
વાયુ સ્વરૂપ થયું.
બરાબર.
અને જો પાણીને ફ્રીજમાં મૂકી દઈએ તો આ પાણી કેવું થઈ ગયું? ઘન સ્વરૂપ થઈ ગયું.
બરાબર.
કયું પાણી? ઘન. આને શું કહેવાય? જેને આપણે અડી શકીએ, જેનો આકાર હોય, એ બધું શું કહીશું? ઘન કહીશું. તો આ ઘન થઈ ગયું, બરોબર? આ પાણીને અડાય છે? પકડાય છે? નહીં પકડાતું. જ્યારે આ બરફને આપણે અડી શકીએ છીએ, પકડી શકીએ છીએ, પકડી શકીએ છીએ ને, તો આ કયું કહેવાય? ઘન કહેવાય, જેને પકડાય.
સીધું બે.
જ્યારે આપણે પાણીને ગરમ કરીએ અને એની વરાળ થાય એટલે એ કયું સ્વરૂપ થઈ જાય? વાયુ સ્વરૂપ.
વાય.
વાયુ સ્વરૂપ. તો પાણીના કેટલા સ્વરૂપ છે? ત્રણ: પ્રવાહી, ઘન અને વાયુ.
વાય.
બરાબર? પાણી, સાદું પાણી, પાણીને ગરમ કરીએ એટલે એની વરાળ થાય અને પાણીને આપણે ફ્રીજમાં મૂકીને ઠંડુ કરી દઈએ એટલે બરફ થઈ જાય, એટલે કે ઘન થઈ જાય, બરાબર ને? તો બરફ કેવો લાગે?
મેડમ, બરફ.
ઠંડો. ચલો, બધા બરફ પકડો, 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 જેટલા આવે એટલા પકડો. પાણીનું પ્રવાહી સ્વરૂપ છે, આ પાણીનું ઘન સ્વરૂપ છે અને આ